સૌરાષ્ટ્રના સમાચારોમાં સતત ચર્ચામાં રહેતા એવા અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીઓમાં હવે વધારો થયો છે. જી હા, કારણ કે અનિરુદ્ધસિંહ જાડેજાને ગુજરાત હાઈકોર્ટે મોટો ઝટકો આપ્યો છે અને તેમને હવે ફરી જેલમાં જવું પડી શકે છે, કારણ કે અનિરુદ્ધસિંહ જાડેજા ઉર્ફે અનિરુદ્ધસિંહ રીબડાને સજા માફી અંગેના સરકારના નિર્ણયને ગુજરાત હાઈકોર્ટે રદ કર્યો છે, જેને લઈ એક બાજુ તત્કાલીન ધારાસભ્ય પોપટ સોરઠિયા હત્યા કેસમાં ચાર અઠવાડિયામાં જ હાજર થવા માટે હાઈકોર્ટ દ્વારા હુકમ આપવામાં આવ્યો છે, તો બીજી બાજુ અનિરુદ્ધસિંહ જાડેજા અને તેમના પુત્ર રાજદીપસિંહ જાડેજાને હાલ પોલીસ અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પણ શોધી રહી છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને શા માટે રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને હાઈકોર્ટ દ્વારા સરેન્ડર કરવાનો આદેશ આપવામાં આવ્યો છે તે જાણીએ અને શું હતી સમગ્ર ઘટના તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. વિવાદો સાથે જેમનો જૂનો નાતો રહ્યો છે તેવા રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને તત્કાલીન ધારાસભ્ય પોપટ સોરઠિયા હત્યા કેસમાં હાઈકોર્ટે એક મહિનામાં જ હાજર થવા માટેનો હુકમ કર્યો છે. પોપટ સોરઠિયા હત્યા કેસમાં અનિરુદ્ધસિંહને આજીવન કેદમાંથી મુક્તિ અપાવવા જેલ અધિક્ષક ટી એસ બિસ્ટના હુકમને ફગાવી દેવામાં આવ્યો છે અને અનિરુદ્ધસિંહને સરેન્ડર કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. આ સાથે જ જોઈએ તો દરરોજ હાજરી પુરાવાનો અને પાસપોર્ટ જમા કરાવવાનો પણ હાઈકોર્ટ દ્વારા આદેશ છે. બે હજાર અઢારમાં તત્કાલીન જેલ આઈજી બિસ્ટે સજા માફી આપી હતી. ઓગણીસો અઠ્યાસીના પોપટલાખા સોરઠિયા હત્યા કેસમાં ગોંડલ સેશન્સ કોર્ટે ઓગણીસો ને ચોરાણુંમાં અનિરુદ્ધસિંહ જાડેજાને પુરાવાના અભાવે નિર્દોષ જાહેર કર્યા હતા. ત્યારબાદ સરકારે ટાડા એક્ટ હેઠળ સુપ્રીમ કોર્ટમાં અપીલ કરી હતી. સુપ્રીમ કોર્ટ દ્વારા દસ જુલાઈ ઓગણીસો સત્તાણુંના રોજ અનિરુદ્ધસિંહને આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી. જોકે ત્યારબાદ ત્રણ વર્ષે પોલીસ તેમને પકડી શકી હતી, એટલે કે બે હજારના વર્ષમાં તેમને જેલમાં મોકલવામાં આવ્યા હતા. અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્રએ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર અઢારના રોજ તત્કાલીન જેલ આઈજી ટી એસ બિસ્ટને પત્ર લખીને માફી પર મુક્ત કરવાની વિનંતી કરી હતી અને આ પત્રને ધ્યાનમાં લઈને તેમને જેલમાંથી મુક્ત કરવામાં આવ્યા હતા. એ સમયે અનિરુદ્ધસિંહ જાડેજાએ અઢાર વર્ષની સજા ભોગવી હતી. આમ અનિરુદ્ધસિંહ જાડેજાને વર્ષ બે હજાર અઢારમાં સજા માફી આપીને મુક્ત કરવામાં આવ્યા હતા. અનિરુદ્ધસિંહ જાડેજાની આ સજા માફીને રદ કરવા માટે ગુજરાત હાઈકોર્ટમાં મૃતક ધારાસભ્યના પૌત્ર હરેશ સોરઠિયાએ અરજી કરી હતી. બાવીસ વર્ષના અનિરુદ્ધસિંહે તત્કાલીન એમએલએની કરી હત્યા.
ગોંડલની સંગ્રામસિંહજી હાઈસ્કૂલમાં પંદર ઓગસ્ટ ઓગણીસો અઠ્યાસીનો એ દિવસ હતો. ધ્વજવંદન કાર્યક્રમમાં તત્કાલીન ધારાસભ્ય પોપટ સોરઠિયાને અનિરુદ્ધસિંહ જાડેજા દ્વારા ગોળી મારીને તેમની ત્યાં ને ત્યાં જ હત્યા કરવામાં આવી હતી. પંદર ઓગસ્ટ ઓગણીસો અઠ્યાસીના રોજ સ્વતંત્રતા પર્વની ઉજવણી દરમિયાન ધ્વજવંદનના કાર્યક્રમમાં કોંગ્રેસના તત્કાલીન ધારાસભ્ય પોપટભાઈ સોરઠિયાની જાહેરમાં ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી અને આ કેસમાં ટાડા એક્ટ હેઠળ આજીવન કેદની સજા પામેલા અનિરુદ્ધસિંહ જાડેજાને વર્ષ બે હજાર અઢારમાં સજા માફી આપીને મુક્ત કરવામાં આવ્યા હતા. અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પણ અનિરુદ્ધસિંહના આગોતરા જામીન રદ. ગોંડલની સેશન્સ કોર્ટ દ્વારા રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાની આગોતરા જામીન અરજી નામંજૂર કરવામાં આવી હતી. આ પહેલા કોર્ટે તેમના પુત્ર રાજદીપસિંહ જાડેજાની આગોતરા જામીન અરજી પણ ફગાવી હતી. અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ રીબડા સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરણનો ગુનો નોંધાયા બાદ હાલ બંનેની શોધખોળ ચાલી રહી છે. ગોંડલ તાલુકા પોલીસે અનિરુદ્ધસિંહ વિરુદ્ધ અમિત ખૂંટને આપઘાત માટે દુષ્પ્રેરણ આપવાનો ગુનો નોંધ્યો છે. પોલીસની ચાર્જશીટમાં અનિરુદ્ધસિંહને ફરાર બતાવવામાં આવ્યા છે. સરકારી વકીલની દલીલો ધ્યાનમાં લઈને કોર્ટે ઓગણીસ ઓગસ્ટે આ નિર્ણય લીધો છે અને આમ અનિરુદ્ધસિંહ જાડેજાને બીજી વાર જેલમાં જવાની સ્થિતિ ઊભી થઈ છે. તો હાલ જોઈએ તો અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીઓમાં સતત વધારો થઈ રહ્યો છે. જોઈએ તો કોર્ટે છે, હાઈકોર્ટ દ્વારા તેમની અરજી છે તે ફગાવવામાં આવી છે અને ફરી જેલમાં જવું પડે તે પ્રકારની સ્થિતિ ઊભી થઈ છે. આપ આ અંગે શું માનો છો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.